જાદર તાલુકામાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા અહેવાલ બાબતે રમણલાલ વોરાએ પ્રતિક્રિયા આપી છે.
જે મને પ્રશ્ન પૂછી રહ્યા છો એ મેં પણ જોયું છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. ઓગણીસો તોતેરથી જનસંઘથી કામ કરું છું. બાવીસ વર્ષ સુધી મેં સંગઠનમાં કામ કર્યું છે. પાંચ વખત સરકારમાં મંત્રીશ્રી તરીકે અને સ્પીકર તરીકે રહ્યો છું. પરંતુ ક્યારેય ગુજરાતના પ્રજાજનોએ, મારા ઈડરના મતદારોએ ક્યારેય નેગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની કે ભારતીય જનતા પાર્ટીની સરકારની નેગેટિવ વાત ક્યારેય કોઈએ આટલા વર્ષોમાં સાંભળી નથી. આ પહેલી વખત આવ્યું છે. મેં કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું અને એટલા માટે અત્યારે હાલ જે સમાચારો પ્રસિદ્ધ થયા છે, આ એક મારી પાસે બે મોબાઈલ છે. જે લોકોએ આ લખ્યું છે એનો નંબર પણ મારી પાસે છે, નામ પણ મારી પાસે છે અને મારા નામે જે અત્યારે ચલાવ્યું છે રમણલાલ વોરા, મારા ટ્રુ કોલરમાં આર આઈ વોરા છે, પણ પેલો ભૂલ કરવાવાળો તો ભૂલ કરે જ, અને આવું કૃત્ય મારાથી ક્યારેય થાય નહીં. હું ભારતીય જૈના જનતા પાર્ટીનો સૈનિક હતો, છું ને કાયમ રહેવાનો છું. ગમે તે પરિસ્થિતિમાં રહે, આ ભારતીય જનતા પાર્ટી એ મારી પાર્ટી છે અને હું ક્યારેય એને સેહ દઉં નહીં. હું એને કાયમ વફાદાર રહેવાનો છું. વિષય છે જાદર તાલુકાનો. જે વખતે જાદર તાલુકાની માગણી હતી એ વખતે હું ઈડર વિધાનસભાનો ધારાસભ્ય નહોતો, પરંતુ એ વખતે હું ધારાસભ્ય પણ નહોતો સત્તરથી બાવીસમાં, અને એ વખતે મેં પ્રયત્ન કરેલો, સફળતા નહીં મળી. આ વખતે જ્યારે થયો ત્યારે હું ધારાસભ્ય છું. આ વાત આવી એટલે જાદરના મિત્રો સાથે એ બધા લોકોને કચવાટ હતો કે ભાઈ બધા સત્તર તાલુકા થાય ને અમારો તાલુકો કેમ નહીં? અને એના કારણે એમને બધાને સાથે રહીને માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા, અમારી રજૂઆત કરી કે ભાઈ અમને પણ તાલુકો મળવો જોઈએ, એટલે એ વાત પૂરી થઈ. પરંતુ જે લોકો સોશિયલ મીડિયાના માહિર છે એ લોકોએ આ પ્રકારનું ચીટિંગ કરીને મારા નામે ભારતીય જનતા પાર્ટીને વિષાદ વધારવાની, એકસો બ્યાસીમાંથી એકસો બાસઠ લોકો છીએ, ચૂંટણીમાં હાર જીતતો થાય, કોઈ એકાદ સીટ જીતીએ એટલે બધો જંગ જીતી ગયો ન હોય. અને એટલા માટે કહ્યું કે મારા નામે જે સમાચારો પ્રસિદ્ધ થયા છે એ ખોટા છે, પાયાવિહીન છે. હું ભાજપનો સૈનિક છું અને રહેવાનો છું.
રમણભાઈ, એ નંબર કોનો? એ
બહુ હું અમદાવાદ મારા ઘેર હતો, તમારા બધાના ફોન આવ્યા એટલે હું સીધો જ અહીંયા આવ્યો છું. એટલે જે લેસન તમે માગો છો એ હું કરી શક્યો નથી. જરૂર પડશે તો આજ દિવસ દરમિયાન એનું લેસન કરીને એની કોપી પણ તમને આપવાનો પ્રયાસ.
ને વાયરલ કોણે કર્યું રમણભાઈ?
જરાય નથી, આ માત્ર ને માત્ર મીડિયાની ટેકનિક છે. મેં ફરીથી કહ્યું, મારી પાસે બે મોબાઈલ.
નહીં નહીં
હું મીડિયા એટલે print media, print media, electronic મીડિયાની હું વાત કરતો નથી. હું વાત કરું છું મોબાઈલની દુનિયાની. મેં કહ્યું કે મારા ટ્રુ કોલ ઉપર રમણલાલ વોરા નથી, એના ઉપર આરઆઈ વોરા છે. એટલે તમે મીડિયાવાળા મહેરબાની કરો, તમારો મારા ઉપર અસીમ પ્રેમ છે ઘણા સમયથી, એ હું જાણું છું, પણ છતાંય જે હકીકત છે આ છે, જરૂર આપીશ.
તો કોણ છે વાયરલ કરનાર કોણ છે?
અને તમારે જોવું હશે તો હું અત્યારે હાલ પણ તમને બતાવી શકું છું. ભાઈ મોબાઈલ લાવો, હું તમને એ નંબર પણ બતાવી દઉં એક જ મિનિટમાં, એટલે તમને પણ ધ્યાન આવી જશે કે કોણ લખે છે, શું કર. ના, અહીંથી મીડિયા, મેં કહ્યું હું લેસન નથી કરી શક્યો, એ મારી ભૂલ છે. અને તમારો બધાનો આગ્રહ હતો એટલે સીધો આવ્યો છું. પણ કોને શું લખ્યું ને કેમ લખ્યું એ હું તમને બધાને બતાવી દઉં છું. જો અત્યાર સુધીમાં અત્યારે હાલ ડિલીટ થયું છે, આ નંબર, આ જ નંબરથી હમણાં હાલ ડિલીટ થયું છે. મેં જોયું છે, મને એમ કે તમને સ્ક્રીન બતાવીશ, તમે સમય જોઈ શકો છો, સમય જોઈ શકો છો.
જે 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 સ્ક્રીનશોટ જે સ્ક્રીનશોટ વાયરલ થયો છે એ જાદર તાલુકાનું ભાજપનું ગ્રુપ છે. જે નંબર ઉપરથી મેસેજ ફોરવર્ડ થઈને આવેલા છે એ પંચોતેરની સિરીઝથી શરૂ થાય છે. આપ જે બતાવી રહ્યા છો એ ગ્રુપ અને નંબર બંને અલગ છે.
પંચોતેરની સિરીઝનો મોબાઈલ મારો જ છે. ફરીથી તમને કહું, આની ઉપર ટ્રુ કોલરમાં તમે આજે હાલ તપાસ કરી રહ્યો, આર આઈ વોરા છે. તમે જે સ્ક્રીનશોટ જોવો છો એમાં રમણલાલ વોરા છે. મારે આટલું જ કહેવાનું છે.